ગુજરાતના ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓ દિલ્હી પહોંચશે. CR પાટીલના સ્નેહમિલન કાર્યક્રમમાં સાંસદો પણ ઉપસ્થિત રહેશે. ગુરુવારે સીઆર પાટીલે દિલ્હીમાં સ્નેહમિલનનું આયોજન કર્યું છે. 400થી વધુ લોકોને સ્નેહમિલન કાર્યક્રમ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપશે અને સાથે જ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો, મંત્રીઓ પણ દિલ્હી સીઆર પાટીલના સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચશે. ગુજરાતના ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓ દિલ્હી પહોંચશે. સીઆર પાટીલના સ્નેહમિલન કાર્યક્રમમાં સાંસદો પણ ઉપસ્થિત રહેશે. ગુરુવારે સીઆર પાટીલે દિલ્હીમાં સ્નેહમિલનનું આયોજન કર્યું છે. 400થી વધુ લોકોને સ્નેહમિલન કાર્યક્રમ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપશે અને સાથે જ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો, મંત્રીઓ પણ દિલ્હી સીઆર પાટીલના સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચશે.